હેડે પાર્લરે. પોણા આઠ વાગે હેન સાહેબ તો પાર્લરે હેડે. હેડે કચરાના ડોલને બધું લાવી અને આગળ મૂકી દઈએ. ચલો, પહેલાં કચરાની ડોલ લઈ આવીએ. પંખા ચાલુ છે, બોલો. કચરાની ડોલ લેવા જવાનું છે, કચરાની ડોલ. એ બધો કચરો ભરી લઈએ ને, દૂધની થેલીઓ ને એવું બધું. કચરો તો બહુ નહીં હોતો, પણ થોડો જ છે. પણ આજ તો સાફ કરી દેવાની ડોલ. એ તો પરમ દાડે જ નહીં કરી હતી, પણ અત્યારે આ ચા ને એવું બનાવીને એટલે સાહેબ કેટલું બધું ચા વાપરી દે, એટલે આ બધી આટલો જ કચરો છે, વધારે નહીં. પહેલાં નાખી દઈએ બધો કાગળિયા બાગળિયા બધું સાઈડમાં. જો કચરો. અને આ બધું છે સાહેબનું શર્ટનું બટ બધું ઇસ્ત્રી, પેલું ઇસ્ત્રીવાળાએ બાળી નાખ્યું હતું ને આરીએ, જો તે એવું ફેંકી દઈએ, કચરાવાળા લઈ જશે બધું.
બપોરના વાગી ગયા બે. હવે કોમ પતીઓ, બોલો સાહેબ. સવારે ઉઠ્યો તારનો કોમ ચાલુ ચાલુ હતું, તે બપોરના બે વગાડે, પૂણા બે થયા, બોલો. આજ તો મશીને પણ વે કાઢ્યો. મશીનમાં કપડાનું પેલું પાણી ભર્યું હતું, પગ ઠલવ્યું ને આજે પડદાને એવું ધોયું ને ટીવીનું કવર ધોયું, મશીનનું કવર ધોયું, બધા કવરો ધોયો આજ તો. પણ પાછું અધના તો હજુ લગાવવાના તો બાકી. બધું કામ કર્યું આજ તો. તે રોધીને ખાધું ને ગોળાના વાસણો બધો ઘસ્યો ને એટલે થાકી ગયો આજ તો. સાહેબ તો જો હજી આરામ કરે. નહીં સાહેબ, કોઈ કહેવું? કોઈ નહીં કેવું? હા, કોઈ નહીં કેવું? કોકો થાક લાગ્યો? ખાવાનું તો આજ તો કઢીએ થોડી ગળી બની હતી ને, થોડો ગોળ વધારે પડી જાય તો કઢી. સારું હેડો, હવે આરામ કરો, બે વાગી જજો.
ચલો, રાતના વાગી ગયા છે આઠ, હવે આઠ થઈ ગયા છે, તો રસોઈ કરવાની તો બાકી છે મારા. હવે રસોઈને એવું કરી લઈએ. આ તો પેલું કપડાને એવું ધોયું હતું ને એટલે બહુ જ આમ થાક લાગે તો, એટલે સારું ચલો પહેલાં લાઇટ કરી દઈએ રસોડાની. અને ઘડિયાળમાં વાગી ગયા છે હવા આઠ, આઠ ને ચૌદ. હજુ તો રસોઈ કરવાની બાકી છે. જો રસોડા પર તો એવું ને એવું છે બધું. અને ઘરમાં તો પેલું તો બોર્ડ હરખું જ નહીં કરાવતા. બોલો, જો આ વાઈફાઈનો આ રીતનો જુગાડ કર્યો, હરખું કરાવતા નહીં. એટલે હવે કરીએ ધીરે ધીરે રસોઈને એવું. જો ચા ઉભરાય તો પાછો મી જો ચા બનાવતી હતી તે ચા ઉભરાઈ ઉભરાઈ તો વાસણ ગોઠવતી જતી હતી અને ચા બનાવતી હતી તે ચા ઉભરાઈ ગયો. આવું કામકાજ છે મારું. હવે રસોઈ બસોઈ કોક કરી દઈએ, બીજું તો કશું છે નહીં હાલ. હવે સાહેબને એવા હજુ તો એક કલાક થશે આવતો, કારણ કે એક કલાક પછી જ આવી એટલે એક કલાકમાં મારે રસોઈ થઈ જાય, ફટફટ રસોઈ થઈ જાય, વાર જ નહીં થતી રસોઈ કરતા. તો જો આ રૂમમાં પંખો ચાલુ કરે ને હોય પંખો ચાલુ કરે મી, આ રૂમમાં પંખો ચાલુ જો, અને પેલા રૂમમાં પંખો ચાલુ છે, એટલે પંખા બંધ કરી દઈએ. ને બહાર તો અંધારું થઈ ગયું છે બધું ચારે બાજુ. જો બહાર તો અંધારું અંધારું, સોસાયટીમાં અંધારું. સ્ટ્રીટ લાઇટો ચાલુ હોય પણ અમે વાળાની લાઇટ ચાલુ, મારો આમ તો આવી લાઇટ ચાલુ હોય પણ પેલું બગડ્યું ને પ્લગ એટલે નહીં ચાલુ, નકર આમ તો મારે અજવાળું તો હોય બારે. અને ઘરમાં જો પેલી હોમે લાઇટ ચાલુ રાખીએ તાણ, અને એક તો વોશિંગ મશીને બગડ્યું છે, એટલે બે બગડ્યું છે. આ બોર્ડે બગડ્યું છે ને વોશિંગ મશીને બગડ્યું છે. અને આ તો એસીનો અને આ ટીવીનું વોશિંગ મશીનનો બધો કવરો ધોયા, પડદા ધોયા, વાસણ ગોળાના વાસણને બધું સાફ કરી, એમાં થાક લાગી જાય તો આજ તો મને બરાબરનો. એટલે હવે હેડો રસોઈ કરી લઈએ પહેલાં. બારે પવન નહીં, ગરમી કેટલી છે બારે, બિલકુલ પવન નહીં બહાર તો. બિચારા આ વસ્તી કઈ રીતે રહી શકતી છે બહાર? મને તો એમ થાય કે આ વસ્તી કઈ રીતે બહાર રહી શકતી છે. હું પંખા નીચે રહું તો મને ગરમી થાય, તો બહાર તો કઈ રીતે રહી શકાય? હેડો હવે પંખા બંખા બંધ કરી રસોઈ કરી દઈએ આપણો. ચલો રસોઈ તો વિચારું હું બનાવું હું નહીં, ગરમી તો એવી થાય છે ને રસોડામાં જઈએ એટલે ગરમી જ છૂટી જાય છે. એટલે સારું હેડો હવે ફોન બંધ ચાર્જિંગમાં મૂકી અને પછી રસોઈ કરી દઈએ. પેલા બધા આવતા જશે, હવે સાડા આઠ થવા આવ્યા છે. સારું ચલો પહેલાં રસોઈ કરી દઈએ.
એક મહાનાટક થઈ ગયું છે. જો બાટલો, આ ગેસ ચાલુ, બાટલો જતો રહ્યો અને આ વડો નંખ્યો છે એને જો વડાપાવ માટે વડો તૈયાર કર્યો અને આટલો નંખ્યો ને બાટલો જતો રહ્યો. અને આ ખીચડીને શાક ને ભાખરીને એવું તો કરી દીધું હજો. આ શાક બનાવી દૂધીનું, આ ભાખરી ભૈરણની બનાવીને પેલી સાદી એ બનાવી અને ખીચડી બનાવીને આ દક્ષ માટે વડાપાવ બનાવતા હતા અને બાટલો જ્યો, બાટલાએ વેહ કર્યો છે. હા હા, હે ભગવાન. અને ગરમી તો જુઓ કેવી ગરમી છે, બરાબરની ગરમી છે ને. શું કરીએ કહો, હવા નવ થઈ જાય તો એ રત રત. જો પાઉન બધું લાવી દીધું પણ હવે બાટલાએ વેહ કર્યો છે. બહાર તો જો અંધારું કરી દીધું સાહેબે તો. અરે ગોળો એકલો ચાલુ રાખ્યો ને એ તો એસીમાં જઈને બેસી જાય. એ બિચારા આખો દાડો ગરમીના કંટાળે ના હોય એટલે એટલે બધું મળી મળી ભેગું થયું. આ બગડ્યું, પેલું બગડ્યું અને આ બાટલો જતો રહ્યો. બધું મળી મળીને ભેગું થયું. આ બે દાડાથી શિખર દશા બેઠી લાગે અમારી. જો દક્ષુભાઈ, કેવી ગરમી. હા દક્ષુભાઈ વડાપાવ કરે અને હું મરચાના ભજીયા કરું.
જબરજસ્ત ગરમી છે.
જો અમે બે જણા હવાનું કામ કરીએ છીએ. હું મરચાના ભજીયા બનાવું છું અને વડાપાવ કરે છે. ઘડિયાળમાં વાગી ગયા છે જો નવ અને ચોત્રીસ. અને અમે બે જણા મારું મહેનત કરીએ છીએ ગરમીમાં, બરાબર નહીં દક્ષુ?
મહેનત. હમ.
મિર્ચી ભજીયા બનાવે, મિર્ચી. અને આ વડો, આટલો વડો. હજુ મારે કેટલી ધોવાની હે દક્ષુ, કેટલા વાગશે મારા?